મિત્રતાને સંબંધ એવા લોકો સાથે રાખો દોસ્તો, જેના માટે તમે શું છો એ નહીં પણ તમે કેમ છો એ મહત્વનું હોય. અને એટલે તો અમે દિવસમાં ચાર પાંચ વખત અમે તમને પૂછીએ છીએ કે કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, એક સરસ પંક્તિ વાંચી લાગણીની ઈજાઓનું હસતા હસતા વ્યક્ત કરું છું. મારા ચાહકો જાણવા આતુર છે કે હું શબ્દો ક્યાંથી લાવું છું. ખેર, શબ્દોની વાત કરીએ તો એકલતા એ માણસ માટે અભિશાપ પુરવાર થાય છે. એકલવાયુ જીવન ધરતી પરના નર્ક સમાન છે. પરિવારના સભ્યોથી વીંટળાયેલું જીવન જીવ્યું હોય અને અચાનક એકલતા આવી જાય તો માણસને મૃત્યુ તરફ ઝડપથી દોડવાનું મન થાય. આજે વાત એક બાની કરવી છે, જેની એકની એક દીકરીનું લગ્ન થઈ ચૂક્યું છે. દીકરી અમદાવાદમાં સાસરીમાં રહે છે અને બા એકલવાયુ જીવન જીવી રહ્યા છે. ત્રણેક વર્ષ પહેલા એમના વૃદ્ધ પતિને કોરોના ભરખી ગયો હતો અને ઘરમાં એક લેબ્રાડોર પાળેલો હતો, જેક એનું નામ હતું. બે મહિના પહેલા ભગવાને એને પણ લઈ લીધો. હવે બા એકલા જ છે. સવારે નાનું મોટું કામ પતાવીને મંદિરના ઓટલે બેસે છે. બે ત્રણ કલાક સુધી લોકોની અવરજવર જુએ તો સારું લાગે. સાંજે પણ બાકડા પર બેસવાનો એમનો નિત્યક્રમ. આવતા જતા બધાને જય શ્રી કૃષ્ણ કહેવું. છેલ્લા બે દિવસથી બાંકડો ખાલી છે. બા દેખાતા નથી. પાડોશી કહે છે બા બીમાર છે, એમની સેવા ચાકરી કરનાર કોઈ નથી. આજે એમની દીકરી ખાસ અમદાવાદથી આવવાની છે અને બા કાગડોળે દીકરીની વાટ જોઈ રહ્યા છે. એમની નજર સતત દરવાજા પર તકાયેલી છે અને એટલામાં બારણું ખખડે છે અને દીકરીનો ચહેરો બાને દેખાય છે. બાની આંખમાં હરખના આંસુ સરી પડે છે. દેશના મતદારોની સ્થિતિ પણ એકલવાયુ જીવન જીવતી મજબૂર બા જેવી છે. એમને સાંભળનારું કોઈ નથી. પાંચ વર્ષે ચૂંટણી આવી છે. ચૂંટણી દીકરી જેવી છે. એટલે કોક કવિએ કીધું છે, ચૂંટણી આવી ચૂંટણી આવી, બુઢી માની ઘરે જાણે દીકરી આવી. ખેર, કેમ છો ગુજરાત કાર્યક્રમને તમારો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે, જેને લીધે જાહેરાતો મળવા માંડી છે. આપની પાસે ત્રીસ સેકન્ડના સહકારની અપેક્ષા છે. ગણતરીની સેકન્ડોમાં પાછા મળીશું. જોતા રહેજો કેમ છો ગુજરાત.
દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, શૂન્ય અને વર્તુળ જોવામાં બિલકુલ એક જેવા જ હોય છે, તેમ છતાંય બંનેમાં આસમાન જમીનનું અંતર હોય છે. શૂન્ય એટલે એકલતા અને વર્તુળ એટલે અંગત. ખેર, આવતીકાલે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાશે, જેના માટે ચૂંટણી પંચે બધી જ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. કહેવાય છે કે આવતીકાલે ગુજરાતમાં ગરમીનું પ્રમાણ વધારે રહેશે. આકાશમાંથી સૂર્ય ભગવાન અગ્નજવાળા વરસાવશે અને નીચે રાજકીય મોરચે ગરમાટો આવશે. દર્શક મિત્રો, મેં તો નક્કી જ કર્યું છે, સવાર સવારમાં મમ્મી પપ્પાને લઈને વોટિંગ કરી આવીશ, એટલે બપોરે બળબડતા તડકામાં ઘરની બહાર નીકળવું નહીં પડે. મિત્રો, મારી જેમ તમે પણ વહેલી સવારે મતદાન કરી આવજો એટલે તમને શાંતિ. દર્શક મિત્રો, જેને કદર ના હોય એને ક્યારેય સલાહ કે સૂચન ન આપશો. કહેવાય છે કે સામેવાળો કબાડી હોય તો તમારા સુવિચારને પણ કચરો બનાવી દેશે. ખેર, ગુજરાતની આર્થિક રાજધાની અમદાવાદમાંથી રોજ ત્રણ હજાર ટન કચરો નીકળે છે. કચરો એટલે બાકાયદા કચરો, એમાં કોઈનો વાત વાતોમાં કચરો થયો હોય એની ગણતરી નથી. ખેર, અમદાવાદથી રોજ ત્રણ હજાર ટન કચરો નીકળે છે અને પીરાણા ડમ્પિંગ યાર્ડમાં પહોંચે છે, જેને લીધે પીરાણાના ડમ્પિંગ યાર્ડમાં કચરાનો ડુંગર ધીરે ધીરે વિરાટ થઈ રહ્યો છે. અમદાવાદ કોર્પોરેશને પીરાણાના ડમ્પિંગ યાર્ડના કચરાની નિકાલની ઝુંબેશ ઉપાડી છે. અધિકારીઓએ દાવો કર્યો હતો કે પીરાણામાંથી ત્રેસઠ ટકા કચરાનો નિકાલ કરી દેવાયો છે. કહેવાય છે કે થોડા સમય પહેલા અહીં બસો લાખ ટન કચરો ભેખો થયો હતો. દર્શક મિત્રો, ડુંગળી એટલે ગરીબોની કસ્તુરી. ગુજરાતીમાં ડુંગળી, મરાઠીમાં કાંદા, તેલુગુમાં નિરુલી, અંગ્રેજીમાં એને ઓનિયન અને હિન્દીમાં પ્યાજ કહેવાય છે. અલગ અલગ ભાષામાં જુદા જુદા નામેથી ઓળખાતી ડુંગળી એ ગરીબોનું ભોજનનું મહત્વની વાનગી છે. દર્શક મિત્રો, જેણે મુક્કો મારીને ડુંગળી ખાધી હોય એ વ્યક્તિ જીવનના દરેક આયામોમાંથી પસાર થઈ હશે એવું માની લેવું જોઈએ. ખેર, ડુંગળી સરકાર બનાવી પણ શકે છે અને ઉથલાવી પણ શકે છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ લોકસભાની ચૂંટણીમાં ડુંગળીના ભાવમાં ભડકો કોઈ માઠી અસર ના પહોંચાડે એટલે સરકારે એના નિકાસ પર પ્રતિબંધ લાદી દીધો હતો. જો કે હવે પ્રતિબંધને હટાવી લેવામાં આવ્યો છે. કહેવાય છે કે દેશના ખેડૂતોની માંગણીને ધ્યાનમાં રાખીને ડુંગળીના નિકાસ પરનો પ્રતિબંધ હટાવી દેવાયો છે. સરકારના નિર્ણયને કારણે ડુંગળીના નિકાસકારો, ખાસ કરીને મહારાષ્ટ્રમાંથી ડુંગળીના નિકાસકારો તથા ખેડૂતોને મોટા લાભ થવાની આશા છે. દર્શક મિત્રો, ઈરાન અને પાકિસ્તાનના પ્રદેશોને ડુંગળીના ઉદ્ભવનું મૂળ કેન્દ્ર ગણાય છે. ડુંગળીનો છોડ ગોળાકાર, પોલા અને પુષ્ટ પર્ણોવાળો હોય છે. ભારતમાં ડુંગળીનું વાવેતર પાંચ હજાર વર્ષથી થતું હોવાના પુરાવા છે. દુનિયાના સો જેટલા દેશોમાં ડુંગળી ઉગાડાય છે. તે પૈકી ફક્ત ચીન, Bharat, America, Russia, Japan, Spain, તુર્કી, બ્રાઝિલ, ઇજિપ્ત જેવા અઢાર દેશોમાંથી કુલ ઉત્પાદનના પંચોતેર ટકા ઉત્પાદન મળે છે.
ભારતમાં ડુંગળી બે પોઈન્ટ છ લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં ઉગાડવામાં આવે છે. દેશમાં ડુંગળીનું દર વર્ષે છવ્વીસ લાખ ટનથી વધારે ઉત્પાદન થાય છે. ગુજરાતના ભાવનગર, અમરેલી, જામનગર અને રાજકોટ જિલ્લામાં ડુંગળીનું વાવેતર વધારે થાય છે. ગુજરાતનો ભાવનગર જિલ્લો એવો છે કે જ્યાં ડુંગળીનું ભારતમાંથી સૌથી વધારે ઉત્પાદન થાય છે. દર્શક મિત્રો, સંતોષભાઈ એક્ટિવા લઈને ઓફિસેથી ઘરે આવતા હતા. ફૂટપાથ પર એમને કેરીની પેટીઓ જોઈ. એમને એમ થયું કે લાવ છોકરાઓ માટે કેરીઓ લઈ જાઉં. એમને એક્ટિવા ઊભી રાખીને ફેરિયાને ભાવ પૂછ્યો. ફેરિયાએ કહ્યું, સાહેબ નવસો રૂપિયાની દસ કિલો. ભાવ સાંભળીને સંતોષભાઈના હાંજા ગગડી ગયા. એમના ગજવામાં માંડ બે હજાર રૂપિયા હશે. આખર તારીખે ગજવાનો ભાર અડધો અડધ થઈ જાય એમને પોસાય એવું ન હતું, એટલે એમને કેરી પરથી નજર હટાવીને બાજુમાં પડેલા તડબૂચ તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું અને એનો ભાવ પૂછ્યો. ફેરિયો સમજી ગયો કે આ પ્રજા છે એમને ફળોનો રાજા પરવડે તેમ નથી, એટલે એણે એક તડબૂચ ત્રાજવા પર પટકીને કહ્યું, એક કિલોના વીસ રૂપિયા, ટોટલ એકસો ચાલીસ થશે. સંતોષભાઈએ પૈસા ચૂકવ્યા અને કેરી સામે નિસાસો નાખતા નાખતા તડબૂચને એક્ટિવાની આગળ મૂકી દીધો. ગુજરાતની વાત કરીએ તો સંતોષભાઈની જેમ મધ્યમ વર્ગના પ્રત્યેક વ્યક્તિને કેરીને બદલે તડબૂચથી જ કામ ચલાવવું પડે છે. આખર તારીખ આવે એટલે પૈસાની જેમ ટૂથપેસ્ટ, સાબુ, કરિયાણું, ચાની પત્તી, કપડાં ધોવાનો પાવડર બધા જ વેન્ટિલેટર પર આવી જાય છે. સંતોષભાઈની સ્થિતિ જોઈને એક પ્રાર્થના યાદ આવી. પ્રભુ એટલું આપજે કુટુંબ પોષણ થાય, ભૂખ્યા કોઈ સુવે નહીં, સાધુ સંત સમાય, અતિથિ ભોટો ન પડે, આશ્રિતના દુભાય, જે આવે મમ આંગણે આશીષ દેતો જાય. દર્શક મિત્રો, માટીના રમકડાને મિત્રોની કિંમત ફક્ત બનાવનારાને ખબર હોય છે, તોડનારને નહીં. કહેવાય છે કે ભાઈએ લોહીનો સંબંધ છે જે કુદરતે આપ્યો હોય છે, પણ દોસ્ત આપની પસંદગીનો વિષય છે, આપણે જાતે જ બનાવ્યો હોય છે. એટલે ભાઈ કરતા ભાઈબંધીનો સંબંધ વધારે મજબૂત હોય છે. કદાચ તમારો ભાઈ તમારી સાથે લડશે પણ દોસ્ત હંમેશા તમારી પડખે જ ઊભો રહેશે. એટલે જો જીવનમાં સારો દોસ્ત મળ્યો હોય તો એની કદર કરજો, એની સાથે ક્યારેય સંબંધ બગાડતા નહીં. દર્શક મિત્રો, આગળ વાત કરીએ એશિયાટિક લાયનની, તો વિશ્વમાં માત્ર ગુજરાતમાં જોવા મળતા એશિયાટિક લાયનોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. સિંહોની સંખ્યા વધતા તેમનો વિચરણ વિસ્તાર પણ વધી રહ્યો છે. એક જમાનામાં માત્ર ગીરમાં જ જોવા મળતા સિંહો હવે ભાવનગર અને અમરેલી જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે, જેને લીધે ગુજરાતના વન વિભાગના માથે સિંહોના રક્ષણની જવાબદારી પણ વધી છે. જેને પહોંચી વળવા માટે વન વિભાગે શેત્રુંજી કન્ઝર્વેશન રિઝર્વ અંતર્ગત લોક ભાગીદારીથી સિંહોની સુરક્ષા માટે પ્રયાસો શરૂ કર્યા છે.
સાવજો માટે ભાવનગર અને અમરેલી જિલ્લાના કુલ ચારસો નવ ગામોમાં પાણી અને ઘરની વ્યવસ્થા શરૂ કરવાની યોજના છે. પ્રાથમિક તબક્કે બે ગામોની પંચાયતે સિંહો માટે ઘાસના મેદાનો ઊભા કરીને એમના પાણી તેમજ ઘરની વ્યવસ્થા ઊભી કરવા માટે મંજૂરી આપી છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર પાંચમાં થયેલી ગણતરી પ્રમાણે ગુજરાતમાં સિંહોની સંખ્યા ત્રણસો ઓગણસાઠ હતી, જેમાં અનેક ગણો હવે વધારો થયો છે. દર્શક મિત્રો, શું તમે જાણો છો કે ભારતના સૌથી મોટા ગેંગસ્ટર અને સંસ્કારી નગરી વડોદરા વચ્ચે સીધો સંબંધ છે? ભારતના મોસ્ટ વોન્ટેડ ગુનેગાર દાઉદ ઇબ્રાહિમ કાસ્કરની વડોદરામાં ખૂબ ચર્ચા થઈ રહી છે. વાત એવી છે કે વર્ષ ઓગણીસો ત્યાસીની અગિયારમી જૂને દાઉદ સામે વડોદરાના સયાજીગંજ પોલીસ મથકમાં આર્મ્સ એક્ટનો ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં વડોદરા પોલીસે એની ધરપકડ પણ કરી હતી. તમને જાણીને નવાઈ લાગશે, પણ જ્યારે દાઉદની વડોદરા પોલીસે ધરપકડ કરી ત્યારે તે આટલો બદનામ ન હતો, એને ભૂત ભય પણ ઓળખતું ન હતું. તે વખતે દાઉદ ગેંગસ્ટર નહીં પણ ટપોરી હતો. ગુનાખોરીની દુનિયામાં એણે પગરણ માંડવાના શરૂ કર્યા હતા. આ વાતને એકતાલીસ વર્ષ વીતી ગયા પછી વડોદરાની કોર્ટે દાઉદને દોષમુક્ત કર્યો હોવાના સમાચારો વહેતા થયા છે. દાઉદને દોષમુક્ત કરવામાં આવતા વડોદરા પોલીસમાં સડબડાટ શરૂ થયો છે. આ મામલે પોલીસની ગંભીર બેદરકારી છતી થઈ છે. દાઉદ જેવા ગેંગસ્ટર સામે પુરાવા રજૂ કરવામાં પોલીસ નિષ્ક્રિય સાબિત થઈ છે. ખેર દર્શક મિત્રો, એકતા અને સંપ તો લોહીમાં હોય છે મિત્રો. બાકી કીડીઓ ક્યાં હોય? યુનિવર્સિટીમાં ભણવા જાય છે. દર્શક મિત્રો, વાતને અધૂરી મૂકીને ફરીથી સાધવી આસાન છે, તો ચાલો પ્રયત્ન કરીએ વાતને અધૂરી છોડીને ત્રીસેક સેકન્ડ બાદ એને નવેસરથી શરૂ કરીએ. તો ચાલો લઈને ટૂંકો વિરામ, વિરામ બાદ ફરી મળીશું. નમસ્કાર. દર્શક મિત્રો, કેમ છો? ગુજરાતમાં આપનું ફરી સ્વાગત છે. મિત્રો, અધૂરી મૂકેલી વાતને ફરીથી સાધવી આસાન છે, પણ એક વખત જો જીવનમાંથી કોકનો સાથ છૂટી જાય તો એને પાછો મેળવવો મુશ્કેલ છે. આજે વાત વ્યોમાની કરવી છે. વ્યોમા એક સુશિક્ષિત મહિલા છે. એક મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા પગારે નોકરી કરે છે. એની જીવનશૈલી વૈભવશાળી છે, પણ એના જીવનમાં નકરો ખાલીપો છે. અમીશ સાથે છૂટાછેડાને બે દાયકા વીતી ચૂક્યા છે, તેમ છતાં એ વ્યોમાના મનમાંથી એની યાદ જતી નથી. દર્શક મિત્રો, નજીવી બાબતે થયેલી તકરારે બંનેના જીવનમાં ઝંઝવાત સર્જ્યો હતો.
જેની થપાટો એકલતાના સ્વરૂપે વ્યોમાને નિરંતર વેઠવી પડે છે. એકલવાયુ જીવન જીવવું એના માટે હવે કષ્ટદાયી બની ચૂક્યું છે. જીવનમાં કરેલી એક ભૂલનો પસ્તાવો એને સતત થઈ રહ્યો છે. હવે એને સંબંધોમાં પીછેહટ કરવી છે, પણ તક નથી મળી. વ્યોમા જેવો ખાલીપો અમીશને પણ થતો હશે. ભૂતકાળમાં લીધેલું એક ખોટું પગલું જીવનને કેટલું રગદોડે છે એનું શ્રેષ્ઠ ઉદાહરણ વ્યોમા અને અમીશની જિંદગી પરથી મળે છે. બંને આર્થિક રીતે સદ્ધર છે, પણ જ્યાં માથું મૂકીને રડી શકાય એવો ખભો એમની પાસે નથી. આજના જમાનામાં નાની નાની વાતોમાં લડી પડતા દંપતીઓને મારે એટલું જ કહેવું છે, ભલે લડો, ભલે ઝઘડો પણ કરો, અલગ થવાની વાત ક્યારે ના કરતા. કહેવાય છે કે જોડી ઈશ્વર બનાવે છે, એટલે ભગવાન પર ભરોસો રાખો. આજે તમે જેનાથી ગુસ્સો થાવ છો, બની શકે કાલે એની સાથેનો અણગમો દૂર થઈ જાય. આજે તમે જેનાથી નારાજ છો, બની શકે કાલે એની સાથે પાછું પેચઅપ થઈ જાય. એટલે સંબંધોનો વિચ્છેદ કરવા કરતાં એને સુધારવાનો સમય આપો. મિત્રો, એક વાત યાદ રાખો, સંબંધોની શાળા ટકાવી રાખવી હોય તો ગણિતનો વિષય કાચો હોવો ખૂબ જરૂરી છે. દર્શક મિત્રો, ચાલો વાત કરીએ હવે આજના ભવિષ્યની. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકોએ તેમની શક્તિનો આજે સકારાત્મક ઉપયોગ કરવો જરૂરી છે. કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારો કોઈ બેદરકારી તમને નુકસાની કરાવી શકે છે. આજે તમે જે સામાજિક મેળાવડામાં સહભાગી થવાના છો તેમાં તમે આકર્ષણનું કેન્દ્ર હશો. વાત વૃષભ રાશિની. આઉટડોર રમતો તમને આકર્ષશે, ધ્યાન તથા યોગ લાભ લાવશે. નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે. જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે. તમે ભાગ્યે જ મળતા હોય એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ છે. આજે તમારી કલાત્મક તથા રચનાત્મક આવડત લોકોની સરાહના આકર્ષશે તથા તમને અપેક્ષાથી વધારે વળતર અપાવશે. વાત મિથુન મિથુનની તો સામાજિક જીવન કરતા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપશો. આજે માટે તમારો સફળતા મંત્ર હોવો જોઈએ. તમારા નાણાં એકટા નાણાં એવા લોકોની સલાહ મુજબ રોકવા જોઈએ જેઓ કશુંક નવું કરવા માને છે તથા સારા અનુભવોને યાદ રાખો. ચંદ્રમાની સ્થિતિને જોતા એમ કહી શકાય કે આજે તમારી પાસે ખૂબ મફત સમય રહેશે, પરંતુ તે પછી પણ તમે જે કામ કરવાનું હતું તે કરી શકશો નહીં. કર્ક રાશિની વાત કરીએ તો અન્ય સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. આજે ફક્ત બેઠા રહેવા કરતાં કોઈ પ્રવૃત્તિ સાથે સંકળાઓ જે તમારી આવકની ક્ષમતાને વધારશે. પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો, પરંતુ રમતગમતમાં આટલું વધારે વ્યસ્ત ન થાઓ કે જેથી તમારો અભ્યાસ ઓછો થઈ જાય. સિંહ રાશિની વાત કરીએ તો કુદરતે તમારા પર નોંધપાત્ર આત્મવિશ્વાસ તથા હોશિયારી વર્ષાવી છે, આથી તેનો પૂરેપૂરો ઉપયોગ કરો. કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારી કોઈ બેદરકારીને તમને આજે નુકસાન કરાવી શકે છે. તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે.
કન્યા રાશિની વાત કરીએ તો આનંદથી ભરેલો આજે સારો દિવસ છે. જે લોકોની અત્યાર સુધી પગાર નથી આવ્યા તે લોકો પૈસા માટે પરેશાન રહી શકે છે અને પોતાના મિત્રોથી ઉધાર પણ માંગી શકે છે. ઘરના મોચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે. કામના સ્થળે તમારી સફળતા માર્ગમાં જેઓ અંતરાય બની રહ્યા હતા તેઓ આજે તમારી નજર સામે ગંભીર પડતીનો સામનો કરશે. તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે. તુલા રાશિ માટે વાત કરીએ તો તમારો ગુસ્સો રાયમાંથી પર્વત સર્જી શકે છે, જે તમારા પરિવારના સભ્યોને નારાજ કરશે. એ મહાન આત્માઓ ખરેખર નસીબદાર છે જેમની બુદ્ધિ ગુસ્સાને અંકુશ હેઠળ રાખે છે. ગુસ્સો તમને બાળે તે પહેલા તેને બાળી નાખો. સખત મહેનત તથા યોગ્ય પ્રયાસો સારા પરિણામો તથા ઇનામ આપશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે તમારો અધીરો તથા જિદ્દી સ્વભાવ પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો. આ વાત સારી રીતે સમજી લો કે દુઃખના સમયમાં સંચિત ધન જ કામમાં આવશે. તેથી આજના દિવસથી પોતાનો ધન સંચય કરવાનો વિચાર બનાવો. પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો. આજે ખાલી સમય કોઈક નકામા કામમાં બગડી શકે છે. ધનરાશિની વાત કરીએ તો તમારા બાળપણની યાદગીરીઓ આજે તમને વ્યસ્ત રાખશે. આ પ્રક્રિયામાં તમે તમારી જાત પર બિનજરૂરી માનસિક તાણ લાવશો. પ્રસંગોપાત બાળક જેવા બનવાની ક્ષમતા ખોઈ બેસવામાંથી જ તમારી બેચેની અને તાણ ઉદ્ભવ્યા છે. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે. મકર રાશિની વાત કરીએ તો અસુરક્ષિતતા અને દિશાહીનતાની ભાવના અસ્થિરતા સર્જી શકે છે. ખર્ચ પર અંકુશ મૂકો. આજે તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાડું થવાનું ટાળો. આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે એમ છે. કુંભ રાશિની વાત કરીએ તો તમારો સૌથી મોટી મૂડી છે તમારી રમૂજ વૃત્તિ. તમારી બીમારીને સાજી કરવાનો તેનો ઉપયોગ કરવો. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લીધે તમારી ઊર્જા ઓછી રહેશે. આ રાશિના વેપારીઓને તેમના ભાગીદાર ઉપર નજર રાખવી હશે, કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે. મીન રાશિની વાત કરીએ તો ધાર્મિક લાગણી ઊભી થશે અને તેનાથી તમે કોઈક સંત પુરુષ પાસેથી દૈવી જ્ઞાન મેળવવા કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેશો. ધન તમારા માટે જરૂરી છે, પરંતુ ધનને લચીને એટલું ગંભીર પણ ના થજો. તમારા સંબંધો બગાડી દે. તમારી લાગણીઓ પર અંકુશ મૂકવો તમારી માટે મુશ્કેલ થઈ પડશે. દર્શક મિત્રો, લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળે છે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપના અભિપ્રાય આપી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો એંસી પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.